અરે શોમાં આપનું સ્વાગત છે. તાજેતરના વિકાસમાં, મધ્ય પૂર્વમાં પરિસ્થિતિ સતત વણસી રહી છે, કારણ કે ઇઝરાયેલ ગાઝા પટ્ટી પર તેના ભૂમિ હુમલાને વધુ તીવ્ર બનાવી રહ્યું છે. Israeli દળો આગળ વધતા સેંકડો પેલેસ્ટિનિયનોને દક્ષિણના શહેર રફાહમાં તેમના ઘર છોડીને ભાગી જવાની ફરજ પડી છે. અહેવાલો અનુસાર, Israeli સૈન્યએ તોપમારો વધારી દીધો છે અને શહેરના કેન્દ્રમાં ટેન્ક તૈનાત કરી છે. ગ્રાઉન્ડ પર એએફપીના પત્રકારોએ લોકોને ભયાવહ રીતે રફાહમાંથી ભાગી જતા, તેમનો સામાન લઈને નજીકના વિસ્તારોમાં સલામતી શોધતા જોયા છે. ખાન યુનિસના પડોશી શહેરમાં વિસ્થાપિત રહેવાસીઓએ કામચલાઉ આશ્રયસ્થાનોની સ્થાપના કરી છે, પોતાને બચાવવા માટે તેઓ જે પણ સામગ્રી શોધી શકે છે તેનો ઉપયોગ કરીને. બંને પક્ષો આગ અને જાનહાનિની આપલે સાથે સંઘર્ષ ઓછો થવાના કોઈ ચિહ્નો બતાવતા નથી. જેમ જેમ પરિસ્થિતિ ખુલશે તેમ વધુ અપડેટ્સ માટે ટ્યુન રહો.